દીકરા કૃષ્ણ જેવા દીકરા, આવા વિહામણ જેવા દીકરા એમને એમ નહોતા સાહેબ. હરિશ્ચંદ્ર રાજા જેવા ભરી બજારમાં વેચાવાની તૈયારી હોય અને શિબી રાજાએ પોતાની જાન કાપી અને હોલાને ભારોભાર જોખી દેવાની તૈયારી રાખી અને એક ભગીરથ રાજા ચંદન ગડકો આડરો તીર ગંગાથી જાય, બસ માનવીયા કુળની વાયને ભૂતન હરજે ભેગી રથી અને હજારો વર્ષ જેને તપ કરી અને ગંગા ઠેઠ ધરતીમાંથી પાતાળમાંથી આકાશમાંથી હેઠી ઉતારી અને ઈથી આગળ દુનિયામાં વેચાઈ જાવ હાવ હેલી વાત છે કે કદાચ વેચાઈ જાવ. હાલો, હરિશ્ચંદ્ર રાજા ગાંધી બાપુનો બહુ જૂનો સુવિચાર છે કે સત્ય પરેશાન છે, પરાજિત નથી. આ દુનિયામાં સત્યની કોઈ હાર થઈ એવો દાખલો દેખાડજો, ખોટી વાત છે. સત્યની જીત જ હોય તો પણ થોડો સમય લાગે, ઘણના ઘા થઈ જાય પણ ફાટે નહીં. તો નક્કી કરી લેવાનો સત્યનો પ્રતાપ જામાં બીજી વાત હોય નહીં. અને આ ભજનનો બાપુ નાતો છે કયા બાપ ને દીકરી સાંભળી કે ભાઈ ને બેન સાંભળી કે મા ને દીકરો ભેળા બેસીને સાંભળે કે એવો વર્ગ છે. એટલે અમને માતાજી બેઠા છે, જગદંબા બેઠા છે, એટલે એકાદી મને વાત યાદ આવે છે. અને એક એવી નાની બાપુ પડાળમાં નળિયા નહીં એવી પ્રાથમિક શાળામાં શિક્ષક દીકરીને ભણાવે છે. સાંભળજો, આ દીકરીની તાકાત કેવી છે. અને દીકરી દેવો ભવ. અને જો દીકરી બે કરને તારી શકતી હોય અને નાની એવી બાબુ પડાળમાં નળિયા નહીં એવી પ્રાથમિક શાળામાં શિક્ષક દીકરીને ભણાવતા હતા અને એક એક દીકરીને ઊભી કરી અને હાથમાં ચોક આપી અને કે બેટા બોર્ડ ઉપર લખી લે, મેં દુર્ગા બનુંગી, મેં ચંડી બનુંગી, મેં વીરાંગના બનુંગી. અને બીજી દીકરીને ઊભી કરી, બેટા તું લખી લે, મેં દુર્ગા બનુંગી, મેં ચંડી બનુંગી, મેં વીરાંગના બનુંગી. અને બીજી દીકરીને ઊભી કરી. આમ કરતા કરતા બાપુ એક ખૂણામાં ગરીબ ઘરની નીકળેલી દીકરી બેઠેલી આઠેક વર્ષની, અને આમ જ્યાં નજર પડી, વર્ગખંડમાં શિક્ષકની માસ્ટર નજર પડી અને લાંબી આંગળી કરી કે બેટા થાને ઊભી, અને થઈ પાઈ ઊભી, અને આ લે ચોક લખી લે, મેં દુર્ગા બનુંગી, મેં ચંડી બનુંગી, મેં વીરાંગના બનુંગી. અને તેથી બાપુને ડગલા દીધા સરડપ સરડપ સરડપ. અને કાયમ વાત સંસ્કારની કરજો, હવે સાંભળજો આ. અને ડગલા દીધા અને વર્ગખંડમાં આવીને બોર્ડમાં આવીને લખ્યું, મેં દુર્ગા બનુંગી, મેં ચંડી બનુંગી. એમ નહીં, મેં દુર્ગા હું, મેં ચંડી હું, મેં વીરાંગના હું. અને ત્રણ લીટી લખી અને ટેબલ ઉપર ચોક મૂકી અને પોતાના શિક્ષકને કીધું, હે ગુરુ, બનવાનું ન હોય મારા જન્મથી છું, મને કોણ બનાવે કે મારા લોહીમાં પડ્યું છે. અને બાપુ જે લખ્યું, મેં દુર્ગા બનુંગી, મેં ચંડી બનુંગી, એમ નહીં, મેં દુર્ગા હું, મેં ચંડી હું, મેં વીરાંગના હું. અને આ લખવા વાળી બાપુ પાંત્રીસ થી ત્રીસ વર્ષની ઘોડાની પેગડા માથે પગ મૂક્યો ને ત્યાં તો અંગ્રેજોની સલ્તનત ધ્રુજવા માંડી હતી. અને એનું નામ હતું ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ હો, જેને હલબલાવી નાખ્યા પાયા.
આ દેશની દીકરીઓ માઈ કાંગલી નથી, એને દેખાડ્યું છે કે શું કામ કે બેટા રણ જુજી મરે ને બેટી ચડાવે કાંક. અને ધીંગાણામાં દીકરો કામ આવી જાય ને તો દીકરીઓ હાથમાં તલવાર લઈ લીધી છે કે મારા બાપની અને મારા ભાઈની આબરૂ ન જવા દઉં હો. આ ઈ ધરતી છે, ઈ શક્તિ છે. અને હરીને હરાવ્યા, પાછા પગલા ભરાવ્યા, સતી સંગાવતી આજે હરીને હરાવ્યા. આ દેશની દીકરીઓ તો જો ભગવાનને હરાવી દીધા, ભગવાનને શરણાગતિ સ્વીકારી પડી અને ઇથી આગળ જલારામના વીરપુરના પાદરમાં ઓલે વીરબાઈમાને આપી દીધા કે તારામાં તેવડ હોય તો લેતો જા. આ ઈ ભક્તોની ભૂમિ છે અને સંત મહાપુરુષોની પણ આ હાજરી છે. એટલે છેલ્લી કડીઓમાં આમ તો શિવાજીની બે હાલડાની બે યાદ કરી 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 અને બધાને પોતપોતાનો ન્યાય મળી જાય ત્યારે અને પંચાસી પંચાસી ગામની મંજિલ કાપી અને ધુમાવડ બાગડતા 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 એ બાગડતા ઘોડાની પગલી વાગતી આવે અને શિવના મંદિરમાં જેને જન્મ દીધો અને નામ શિવાજી આપ્યું અને ચોટીલાનો વાણીઓની કિંમત કરે છે અને શું કે છે એમાં? કે જે આ ભગવાન ચાંદલો ને જીજા બાઈને આવ્યો બા, કે જે આ ભમાવ ગયો એ ચાંદલો ને જીજાબાઈને આવ્યો બાળ રે, જીજાબાઈને આવ્યો બાળ. ઘણા નાના ડોંગરા ડોલે શિવાજી નીંદરો નાવે, ઘણા નાના ડોંગરા ડોલે શિવાજી નીંદરો નાવે. પેટમાં પોઢીને સાંભળે શિવે રામ લક્ષ્મણની વાત રે, શિવે રામ લક્ષ્મણની વાત. પેટમાં પોઢીને સાંભળે શિવે રામ લક્ષ્મણની વાત રે, શિવે રામ લક્ષ્મણની વાત. માતા જેન મોગતે લીધી, બુઢી એને મોગતે લીધી. માતા જેન મોગતે લીધી, બુઢી એને મોગતે લીધી.
સદગુરુ મહારાજ.
જય હો, જય હો.